હલો મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દુનિયામાં તમામ અવાજની કોપી થઈ શકી, પણ આ અવાજની કોઈ પણ કોપી કરી. આજે પણ આ અવાજ સાંભળી દિલ ખુશ થઈ જાય. શબ્દ અને સુર, જ્યાં બે શક્તિઓ મળે ત્યાં અર્થ, ભાવ, ગતિ, ઉમંગ, પ્રકાશ અને શક્તિ આપોઆપ ઉમેરાય. શબ્દ હૃદયની ભાષા બને તો સુર લોહીનો ધબકાર. સોરઠની ધબકતી ધરતીની સોડમ જેના કંઠમાં છે, તાજો અસલ મિજાજી અને લહેકાદાર અવાજ જેના કંઠમાં છે, ભાષાના ઘરેણા નહીં હેતના વાઘા જેના ટહુકાએ પહેર્યા છે, એવી સોરઠની બારમાસી કોયલ સ્વ Diwaliben bhil. આ વૈશાખી કોયલની કોઈ પણ આજ સુધી આ સ્વરની કોપી ન કરી શક્યો, કે જેમની માતાએ કંઠે સુરના સંસ્કાર બાંધી આપ્યા, નાનપણ જ ભજનના સરવાણે ભીંજાયું. સૌરાષ્ટ્રના ગિરિવર ગિરનારની પડખેનું દલખાણિયા ગામ, આ ગામના એક અલ્પ શિક્ષિત ભીલ પરિવારની શાન એ આ સૌરાષ્ટ્રની લોકગાયિકા Diwaliben bhil. દિવાળીબેનનો જન્મ એક જૂન ઓગણીસો તેતાળીસના રોજ પુંજાભાઈ ભીલના ઘરે દલખાણિયા ગામે થયો હતો. દિવાળીબેનના પિતા પુંજાભાઈ રેલવેમાં નોકરી કરતા હતા. દિવાળીબેન અભણ હોવા છતાં સાતસોથી વધારે ગીતો કંઠે હતા. પુંજાભાઈની જુનાગઢમાં બદલી થયા બાદ દિવાળીબેનનો પરિવાર જુનાગઢમાં જ રહેવા આવી ગયો હતો. દિવાળીબેનને સૂરનો વારસો પોતાના માતા મોંઘીબા પાસેથી જ મળ્યો હતો. દિવાળીબેનના લગ્ન રાજકોટ મુકામે થયેલા, પરંતુ અમુક વ્યવહારિક કારણોસર દિવાળીબેન બે દિવસ જ સાસરે રહ્યા. પછી દિવાળીબેન ક્યારેય સાસરે ગયા જ નથી. પછી પોતાના પરિવારને આર્થિક મદદ કરવા દિવાળીબેને નાની મોટી નોકરીઓ પણ કરી નગરપાલિકામાં. પણ જેવી નોકરી છૂટે એટલે આ સુર સાથે વણાયેલો જીવ સ્વરની સાધનામાં બેસી જતો. રાત્રે જુનાગઢની વણઝારી ચોકમાં દિવાળીબેન જ્યારે આ કોકિલ કંઠથી ગરબી ગાતા ત્યારે જનમેદની સ્તબ્ધ થઈને સાંભળતી. લોકો વાળું કર્યા વગરના બેસી જાય, પોતાની જગ્યા વહી ન જાય એ માટે. એક દિવસ બને છે એવું કે જેને સાક્ષાત સૌરાષ્ટ્ર કહેવામાં આવે, શ્રી હેમુભાઈ ગઢવી, જેણે ગામડે ગામડેથી લોકસંગીત ભેગું કરીને એક અમૂલ્ય લોકસંગીતનો ભંડાર ગુજરાતી ઓડિયન્સને આપ્યો છે.
એક દિવસ હેમુભાઈ જૂનાગઢમાં ડૉક્ટર જનકરાય નાણાવટીને ત્યાં ઉતરેલા અને રાત પડતા જ દિવાળીબેન રોજની જેમ આ મધુર આલાપથી ગરબી ગાઈ રહ્યા હતા અને આ કાગા નીંદરમાં હેમુભાઈના કાને આ શબ્દો સંભળાણા અને અચાનક ચંદ્રકાંત ભટ્ટને પૂછ્યું, આ કોણ ગાય છે? એટલે ચંદ્રકાંત ભટ્ટે કહ્યું કે આપણે પૂછીએ ઘરધણીને આ કોણ ગાય છે. અને ઘરધણી પાસેથી જવાબ મળ્યો કે ભાઈ, આ ભીલની દીકરી છે અને ડૉક્ટર લાડને ત્યાં કામ કરે છે અને અમારી ગરબીમાં ગાય છે. એ જ ક્ષણે હેમુભાઈ ઉઠીને આખા આકાશવાણી સ્ટાફને લઈને વણઝારી ચોકમાં આવ્યા, દિવાળીબેનને મળ્યા, દિવાળીબેનનું રેકોર્ડિંગ કર્યું અને સૌથી પહેલા આકાશવાણીમાં હેમુભાઈ દિવાળીબેનને લઈ ગયા અને આ દિવાળીબેનનો મધુર સ્વર રેડિયો મારફત ગુજરાતના ખૂણે ખૂણે ગુંજવા મળ્યો. દોસ્તો, પછી તો સ્વરના ચાહકો જ્યારે રેડિયોમાં દિવાળીબેનના લોકગીત કે ભજન જે ટાઈમે આવતા હોય તે સમયે લોકો લાઈનમાં બેસી જતા અને રેડિયો કાન પાસે રાખીને સૂઈ જતા. અઢળક લોકચાહના મેળવી અને પછી રાજકોટ આકાશવાણી રેડિયો સ્ટેશન હોય કે અમદાવાદ રેડિયો સ્ટેશન હોય, બધી જગ્યાએ આખા ગુજરાતમાં ખૂણે ખૂણે ઘરે ઘરે ફક્ત ઓલ ઇન્ડિયા રેડિયો પરથી એક જ સૂર નીકળતો અને એ હતો દિવાળીબેન ભીલનો. આના પછી તો દિવાળીબેને આખા ગુજરાતમાં, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતનો કોઈ પણ પ્રાંત એવો નહીં હોય કે ત્યાં દિવાળીબેનની અઢળક લોકચાહના નહીં હોય. પણ મિત્રો, દિવાળીબેન ફિલ્મોમાં કેવી રીતે આવ્યા? મિત્રો, તમને ખ્યાલ તો હશે જ, ઓગણીસો ને એકોતેરમાં ગુજરાતી ફિલ્મોનું ભાવિ પલટી નાખનાર એક ફિલ્મ રિલીઝ થઈ. એ ફિલ્મ હતી જેસલ તોરલ. એ ફિલ્મના ડિરેક્ટર રવિન્દ્ર દવેએ એક એવી સિચ્યુએશન ઊભી કરી કે દરિયાની માલિપા હોડી હાલક ડોલક થતી હોય અને તોળાંદે માટે એક એવા કંઠની જરૂર હતી કે આ કે આ કેરેક્ટરને પૂરતો ન્યાય આપી શકે. પછી આ સ્વર દિવાળીબેને ઇસ્માઇલ વાલેરા સાથે યુગલમાં ગાઈને, દિવાળીબેને આ યુગલ ગાઈને ઇતિહાસ સર્જી દીધો. ઓગણીસો ને ચુમ્મોતેરમાં ફિલ્મ હોથલ પદમણીના અનુપમા પર ફિલ્માંકન થયેલા આ ગીતને કોણ ભૂલી શકે?
કેદુને જોવું તારી વાટ, વેલા વાલા મુધીરે આવજો. કેદુને જોવું તારી વાટ, વેલા વાલા મુધીરે.
છો તમારા હામ મને તાલા છો.
જૂઠડા મશીદ ખાવ છો એ ગોરી, જૂઠડા મશીદ ખાવ છો.
ના ના ના, તમારા હામ.
તો છેઠ સગાળશા, ભાદર તારા વહેતા પાણી, સોન કંસારી અને ઓગણીસો ને ઓગણએંશીની પ્રફુલા મનુકાંતની ફિલ્મ લંકાની લાડી અને ઘોઘાનો વર. દિવાળીબેનનો આ સ્વર ફક્ત પરમાત્માની દેન હતી. ના કોઈ તાલીમ, ના કોઈ રિયાઝ, ના કોઈ ડિજિટલ યંત્રોનો સંગત, ના કોઈ ભણતર, તો પણ વિશ્વના ઘણા દેશોમાંથી પ્રેક્ષકોના જબાનમાંથી એક જ શબ્દ નીકળ્યો, વાહ ક્યા બાત હૈ. ગુજરાતી ફિલ્મોના તમામ અદાકારા માટે દિવાળીબેનનો આ લહેકો ફિટ બેઠો. અનુપમા હોય કે હોય સ્નેહલતા, જયશ્રી ટી હોય કે હોય અંજના મુમતાઝ કે પછી સુષ્મા વર્મા.
લાવજો લાવજો સિંગડિયાળા મોર રે, સિંગડિયાળા મોર રે, લાવજો ઓ તમે લાવજો રે ધરતી માલા તારલા રે લો, લાવજો રે ધરતી માલા તારલા રે લો. રે નીંદર નાવે રાતને દીવે નેડે નીંદર નાવે, જોઉં છું એની વાતલડી રે કુંજલડી કુંજલડી રે સંદેશો મારો. મથુરાના રાજા ક્યાં છો? બોલી ગયા છો, માને પીને બોલી ગયા છો રે. ટોંડલે બેઠો રે મોર ક્યાં બોલી, મારે ટોંડલે બેઠો રે મોર ક્યાં બોલી, મારા હૈડા હારો હારે મારા દલડા લેરા લેરા જાના મારા જીવતા જાલા જાય મોર ક્યાં.
દિવાળીબેન પાસે આ કોકિલ કંઠ તો હતો જ, પરંતુ સાથોસાથ ભારોભાર મર્યાદા, લજ્જા, શ્રોતા પ્રત્યેનો આદર, આ બધા ઉચ્ચતમ માનવીય ગુણ દિવાળીબેનમાં આપણે બધા જોઈ શક્યા છીએ. આટલી બધી ઊંચાઈએ હોવા છતાં એમની વિનમ્રતા એ ઘણું આપણને શીખવી જાય છે.
આ સાદગી દિવાળીબેનમાં કોઈ વર્ગમાંથી નહીં, પરંતુ માના ગર્ભમાંથી આવ્યું છે એમ કહી શકાય, કારણ કે તેમનામાં પ્રયાસ કરતાં પ્રસાદનું અવતરણ વધારે થયું હતું. પોતાની એક આગવી ગાયકી, આગવો અંદાજ, પોતાની આગવી રજૂઆત, આ બધું દિવાળીબેન પાસે રહ્યું. દિવાળીબેનના ઘરમાં અભરાયું એવોર્ડોથી ભરેલી છે આજે પણ. દિવાળીબેનને પદ્મશ્રી ઉપરાંત વાઇબ્રન્ટ એવોર્ડ સહિત ઘરની અભરાઈઓ ભરાઈ ગઈ હતી. એટલા ઇનામોગ્રામ એવોર્ડ મળ્યા હતા. તે તેમની અદ્ભુત પ્રતિભાને ઉજાગર કરે છે. જેમાં વાત કરીએ તો તારીખ એકત્રીસમી માર્ચ ઓગણીસો ને અઠ્યાસીના રોજ ગુજરાત રાજ્ય સરકાર નાટક અકાદમી તરફથી સૌથી પહેલો ગૌરવ પુરસ્કાર, ગુજરાત સરકાર દ્વારા તારીખ ચોવીસ માર્ચ ઓગણીસો ને નેવાસીના રોજ વરિષ્ઠ સન્માન, તારીખ ચોવીસ માર્ચ ઓગણીસો ને નેવુંના રોજ ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી વેંકટરામનજીના વરદ હસ્તે પદ્મશ્રીનું સન્માન, તારીખ પહેલી મે બે હજાર સાતના રોજ ગુજરાત રાજ્યના અડતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે જુનાગઢના તત્કાલીન કલેક્ટરશ્રી દ્વારા વિશિષ્ટ સન્માન અને તારીખ નવમી માર્ચ બે હજાર અગિયારના રોજ પ્રતિષ્ઠિત કાગ એવોર્ડ જેવા અનેક સન્માનોનો સમાવેશ થાય છે. દિવાળીબેને અનુપમાથી લઈને અત્યારની નવી પેઢી અદાકારા આનંદી ત્રિપાઠી સુધી મયરમાં મનડું નથી લાગતું એ ફિલ્મ માટે આનંદી ત્રિપાઠી માટે પણ દિવાળીબેને પોતાનો સ્વર આપીને ગુજરાતી ઓડિયન્સમાં એક અલગ મુકામ હાંસિલ કર્યું. તારીખ ઓગણીસમી મે બે હજાર સોળ ગુજરાતી સંગીત માટે આઘાતજનક બન્યો. દિવાળીબેનનું જુનાગઢમાં અવસાન થયું. દિવાળીબેનના અવસાનના સમાચાર મળતા જ ગુજરાતી કલા જગતમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું. હવે ટોડલે બેઠો મોર આસપાસના ચૈતન્યમાં ટહુકા કર્યા કરશે. જ્યારે પણ ગુજરાતી લોકસંગીતની વાત વાગોળાશે ત્યારે ગુજરાતી જનમેદનીના જબાન પર દિવાળીબેનનું નામ અવશ્ય લેવામાં આવશે. સમગ્ર ગુજરાત અને એની ગાયકીના ચાહકો તો રડ્યા હતા, પરંતુ ગુજરાતી લોક સંગીત, ફિલ્મ સંગીત તો ત્યારે રીતસરનું હિપકે ચડ્યું હતું. આ એના સરળ તથા સાદગીભર્યા સફળ જીવનની સાબિતી હતી. દિવાળીબેન શરીરથી તો અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ તેમના રેકોર્ડ થયેલા ફિલ્મી ગીતો, લોકગીતો, સંતવાણી કે ભજનો વગેરે જે કાંઈ પણ છે, જે પણ હોય, આજે પણ એ ટહુકો કાને સંભળાય તો ગુજરાતી લોકસંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સના મુખમાંથી એક જ શબ્દ નીકળી જાય છે, વાહ!